દાહોદ શહેરમાં આવેલી સરકારી વર્ગ 3ના કર્મચારીઓને રહેવા માટેની સરકારી વસાહત ખૂબ જ જર્જરિત હાલતમાં. આ તારીખ 22/7/2025 મંગળવારના રોજ બપોરે 12 કલાક સુધીમાં ત્યાં રહેતા સ્થાનિકો દ્વારા સમારકામ માટેની માંગ કરાઈ. સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવનાર ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સફાળા જાગેલા રાજ્યના આરએનબી વિભાગના તંત્ર દ્વારા રાજ્યના તમામ બ્રિજોનું સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજ્યના અનેક બ્રિજોનું સમારકામ તેમજ કેટલાક બ્રિજોને મોટા વાહન માટે બંધ પણ કરી દેવામાં આવે છે. જોકે દાહોદમાં આરએનબી વિભાગ દ્વારા હાલ પણ કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું હોય તેવું સ્પષ્ટ જોવાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે દાહોદ શહેરમાં આવેલી વર્ગ 3ના કર્મચારીઓ માટે બનાવવામાં આવેલી સરકારી વસાહતની ખૂબ જ કહી શકાય કે હાલત આપ આપની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. બિસ્માર બિલ્ડિંગો ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેવી હાલતમાં છે. હાલ અંદાજિત આ વસાહતમાં 45 જેટલા પરિવારો વસવાટ કરી રહ્યા છે અને ત્યાંથી તમામ લોકોમાં ભયનો હાલ જીવન ગુજારી રહ્યા છે. ઘરની અંદર ધાબાના પોપડા ઉખડી ગયેલ જોવા મળી રહ્યા છે અને ધાબાના સળિયાઓ પણ છત પર જોવાઈ રહ્યા છે. બીજા માળે ચડવા માટેની સીડીઓ પણ હાલત ખસ્તા હાલતમાં જોવા મળી રહી છે. બિલ્ડિંગની બહારની બાજુ તો જાણે કે કૃત્રિમ જંગલ ઉગી નીકળ્યું હોય તેવી હાલ બિલ્ડિંગ જોવાઈ રહી છે અને દિવાલો તો જાણે કે બાબા આદમના જમાનાની થઈ ગયો હોય તેવી સ્થિતિ. જાણે સરકારી વસાહતમાં કેટલા બ્લોક હાલ જર્જરિત હાલતમાં હોવાના કારણે ખાલી તો કરાવી દેવામાં આવ્યા હતા, પરંતુ આ જર્જરિત બ્લોકમાં ઊભા છે કે જે ગમે ત્યારે પડી જવાની સંભાવનાઓ રહેલી છે અને આ બાજુ બિલ્ડિંગમાં લોકો વસવાટ કરતા હોય છે, જે બાજુમાં આવેલા બિસ્માર ઇમારત ધરાશય થાય તો કોઈને જાનહાનિ થાય તો કોણ જવાબદાર? અહીં રહેતા લોકોને કહેવું છે કે અમે અધિકારીઓને અનેકવાર રજૂઆત કરી અને અધિકારીઓ આવે છે અને માત્ર વિઝિટ કરી ડાયરીમાં નોંધ કરી જતા રહે છે, કોઈ સાંભળતું નથી. સ્વચ્છતાનો અભાવ, સ્ટ્રીટ લાઇટ બંધ, બિલ્ડિંગની નીચેની લાઇટો, મીટરો પણ ખુલ્લી જગ્યામાં હાલતમાં છે અને ગમે ત્યારે બિલ્ડિંગમાં આગ લાગવાની સંભાવના કે ગમે ત્યારે આ બિલ્ડિંગ પડવાની પણ સંભાવના રહેલી છે.
ઓકે, બોલો.
મારું નામ સંગીતાબેન રાજુભાઈ ડામોર છે. ગવર્મેન્ટ કોલોનીમાં અમે રહીએ છીએ અને આની કોઈ નહીં જવાબદારી કોઈ લેતું નહીં. લખી તો લઈ જાય છે કે આવું છે, આમ છે, તેમ છે, પણ કોઈ જવાબદારી તો કોઈ લેતું નહીં. તો પછી અમે નાના નાના છોકરાઓ લઈને અહીંયા રહીએ છીએ, તેની જવાબદારી કોણ લે? ગમે ત્યારે આ તો પડે તો. અને સળિયા બી દેખાય છે ઉપર. રસોડામાં તો વધારે તમે જોયું જ છે. એવી પોઝિશન છે આ.
શું નામ તમારું?
સંગીતાબેન ડામોર.
ઓકે, બોલો.
હું છેલ્લા 18-19 વર્ષથી અમે સરકારી વસાહતમાં રહીએ છીએ અને કેટલાય સમયથી અમારા આખી સરકારી આખી વસાહતની હાલત જર્જરિત છે અને અમે અમારા જીવના જોખમે તો જોકે રહીએ જ છીએ, પણ સરકારશ્રીને મારી અપીલ છે કે તમે સારી એવી ગ્રાન્ટ આપો, સારો એવો સ્ટાફ ફાળવો કે એવું કામ ગ્રાન્ટ આપ્યા પછી તમે કેટલું કામ કર્યું એની તપાસ રાખો અને કામ થાય. અમારે ત્યાં તો રોડ પણ એટલા ખરાબ છે, બે બિલ્ડિંગ તો હાલ પડી જાય એવી પરિસ્થિતિમાં છે. તો સાહેબને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એનું આ બિલ્ડિંગ છે એને ધરાશયી કરાવો અને જે બી જર્જરિત છે એની ગ્રાન્ટ આપી એને તાત્કાલિક ધોરણે એને સારી કરાવો.
શું નામ આપનું?
અવંતિકા.
હું સરકારી વસાહતમાં રહીએ છીએ, ગવર્મેન્ટ કોલોની. અમારે રૂમમાં અંદર સળિયા કટાઈ ગયા છે, પાણીના વરસાદથી પાણી અંદર ટપકે છે. બહારની બિલ્ડિંગો પણ ઈંટો દેખાઈ ગઈ છે. સાહેબો આવી જાય છે પણ કંઈ કરતા નહીં, જોઈ જોઈને જતા રહે છે. અને રૂમમાં જીવજંતુ બી ભરાઈ જાય તો અમારો ડર રહે છે કે કંઈક થઈ ના જાય. અંદરથી પાણી ટપકે છે, બહુ પોપડા ને એવું બધું ટપકે છે, તો એની કોઈ વ્યવસ્થા જલ્દી જલ્દી થાય એવી અમારી નમ્ર વિનંતી. અમે જોખમ વચ્ચે રહીએ છીએ. અમને કોઈ બી કેવા બી ટાઈમમાં બિલ્ડિંગ પડવાનો એવો એ થાય છે, તો આમાં જવાબદારી કોની છે? મારું નામ ભુરિયા જયેશ કુમાર. રાજુ.